તો હાલ ગુજરાતમાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે મતદાર યાદીની જે ફાઇનલ યાદી છે જાહેર કરવામાં આવી છે. ગુજરાતી ગુજરાત રાજ્યમાં કુલ ચાર પોઈન્ટ ચાલીસ કરોડ મતદારો નોંધાયા છે. ત્રણ પોઈન્ટ પંચાણું લાખ મતદારોના નામ રદ કરવામાં આવ્યા છે. ગુજરાતની ફાઇનલ મતદાર યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં ચાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડ મતદારો નોંધાયા છે. ત્રણ પોઈન્ટ પંચાણું લાખ મતદારોના નામ રદ કરવામાં આવ્યા છે. ગુજરાતમાં અંતિમ મતદાર યાદી જાહેર કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં ચાર પોઈન્ટ ચાલીસ કરોડ જેટલા મતદારો નોંધાયા છે. ત્રણ પોઈન્ટ પંચાણું લાખ મતદારોના નામ રદ કરવામાં આવ્યા છે. ત્યારે અલગ અલગ ગુજરાતના રાજ્યમાં ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાંથી ફાઇનલ મતદારોનું નામ લિસ્ટ છે એ જાહેર થયું છે. ત્યારે નવા મતદારોના નામ ઉમેરવામાં આવ્યા છે. ચાર પોઈન્ટ ચાલીસ કરોડ મતદારો નોંધાયા છે અને ત્રણ પોઈન્ટ પંચાણું સામે ત્રણ પોઈન્ટ પંચાણું લાખ મતદારો છે એ રદ કરવામાં આવ્યા છે. વધુ માહિતી માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા દિલીપ પ્રજાપતિ લાઈવ જોડાઈ ગયા છે. દિલીપ, જે ગુજરાતની જે ફાઇનલ મતદાર યાદીનું જે લિસ્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે, તો શું માહિતી વધુ છે?
જી, ચોક્કસ જણાવું કે ગુજરાતની અંદર ચૂંટણી પંચ દ્વારા જે મતદાર યાદી સુધારણા અભિયાન જે ચાલુ કર્યું, સાડા ત્રણ મહિના જેટલી સમયગાળા દરમિયાન આ સુધારણા ચાલી હતી અને તેની આખરી યાદી જે છે તે જાહેર કરવામાં આવી છે. એક એક છવ્વીસની ગણતરીના આધારે આ મતદાર યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં પાંચ પોઈન્ટ સાઠ વધારો થયો છે. પચાસ હજાર જેટલા બીએલઓ છે તે ઘરે જઈને સાડા ત્રણ મહિના સુધી કામગીરી કરી હતી. જે મરણ ગયેલા છે મતદારો, જે ટ્રાન્સફર થઈ ગયેલા મતદારો છે, તે મતદારોના નામ કમી કરવા અને નવા જગ્યાએ ઉમેરવાની કામગીરી કરવામાં આવી હતી. તેને પરિણામે હાલમાં ગુજરાતની અંદર ચાર પોઈન્ટ ચાલીસ જેટલા કરોડ મતદારોનો વધારો નોંધાયો.
દિલીપ, અગર વાત કરવામાં આવે તો અલગ અલગ જિલ્લાઓમાંથી કેટલા મતદારોની છે આ યાદી લિસ્ટમાં છે એ રદ કરવામાં આવી છે અને કેટલા મતદારોની યાદી છે એ ઉમેરવામાં આવી છે? આંકડાકીય માહિતી અનુસાર શું માહિતી છે?
જી, ચોક્કસ જણાવું કે કચ્છની અંદર હાલમાં ચૌદ લાખ પંચાણું હજાર જેટલા મતદારો નોંધાયા છે ટોટલ. વાવ થરાદમાં એક હજાર આઠ લાખ અગિયાર હજાર જેટલા મતદારો નોંધાયા છે. બનાસકાંઠામાં સોળ લાખ પંદર હજાર જેટલા નોંધાયા છે. પાટણની અંદર અગિયાર લાખ ઓગણીસ હજાર જેટલા મતદારો નોંધાયા છે. મહેસાણાની અંદર સોળ લાખ બાવીસ હજાર જેટલા મતદારો જે રેગ્યુલર મતદારો છે તેની નોંધણી થઈ છે. જી
દિલીપ, ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ જે મતદારોના નામ છે રદ કરવામાં આવ્યા છે આ વર્ષે?
જી, ચોક્કસ જણાવું કે લિસ્ટ ઘણા બધા છે, પરંતુ હાલની અંદર એમ કહી શકાય કે મતદાર યાદી છે તેમાં સૌથી વધારે અમદાવાદની અંદર કમી કરવામાં આવ્યા સામે આવી રહ્યું છે. જી.
જી દિલીપ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો ગુજરાતની ફાઇનલ મતદાર યાદીનું જે નામ છે એ જાહેર કરવામાં આવ્યું છે. ત્રણ પોઈન્ટ પંચાણું નામ છે રદ કરવામાં આવ્યા છે. અંતિમ મતદાર યાદી જાહેર કરવામાં આવી છે. ચાર પોઈન્ટ ચાલીસ કરોડ જેટલા મતદારો નોંધાયા છે, ત્યારે ત્રણ પોઈન્ટ પંચાણું લાખ જેટલા મતદારોના નામ છે એ રદ કરવામાં આવ્યા છે. ગુજરાતની અંતિમ મતદાર યાદી છે એ જાહેર કરવામાં આવી છે.